મિત્રો, તમારું બધાનું ફરીથી એક આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો છે ને જો કેટલા 9 વાગી ગયા છે, તો નાસ્તો કરવાનો બાકી છે અને પછી આપણે સામાન સગડી ખેતર, કેમ કે આજ માંડવી કાઢવાની છે. તો આજે સવારમાં અમે 3 જણા જવું પેલા પાથરા ફેરવીશું, તો બપોરની કાઢવાની થાય. તો ખાઈને પછી નીકળીએ ફટાફટ. બાકી જો આ બધા બાંધે. ચાલો આપણે ખાઈ લે ફટાફટ ને પછી નીકળીએ ડાયરેક્ટ ખેતર. આપણે નાસ્તો કરવા બેઠી ગયા, રોટલી છે, ઈંડું છે ને ચા છે, તો ખાઈ લે ફટાફટ ને પછી નીકળીએ ખેતર. જો અમે જાય ખેતર, તો ફટાફટ નીકળીએ. આપણે ગાર્ડન બધું થઈ ગયું છે કમ્પ્લીટ, ચાલો નીકળીએ ફટાફટ. મિત્રો છે ને જો આપણે ફાઇનલી ભાઈ ખેતર પૂગી ગયા. અડધામાં તો જો ફેરવી નાખીશ, અડધામાં છે ને હજી બાકી છે. જો વાદળા થઈ ગયા છે, એટલા ફેરવાના છે. ચાલો પેલા ફેરવી નાખીએ ફટાફટ. મિત્રો, અટાણે પાછળ બધું ફરી ગયું છે ને હવે આપણે નીકળી ગયા ઘર તરફ પાછા. ઠેસર આવીએ પણ બપોર પછી ના આવી ગયા. હવે બપોરે પાછા આવ્યું આપણે. હવે જો પાથરા ફરી જાય. મિત્રો, જો અટાણે આપણે ઘર જવા જો નીકળી ગયા પાછા. મિત્રો છે ને જો અટાણે આપણે પહોંચી ગયા વાડીએ. મિત્રો છે ને એટલા ઉતારવાના છે પેઢિયા, હજી છે ને અડધા બાકી છે, આ બધા ઉતારવાના છે. એટલા જ આમાં સડાના તો બાકી છે, પેલા ઉતારી તો નાખીએ. મિત્રો, રીંગણ બુટાઈ પાકી ગયા છે ને બે આમ બે પાક્યા છે. મિત્રો, હવે આપણે બધા જાય છે ઘેર પાછા. ટ્રેક્ટર થઈ ગયું છે ખાલી, હવે આપણે જઈએ ઘેર. એ ખાવાનું ને બધું બાકી છે, પેલા એક ફેરો કરવા જવાનું છે. ગાડી લઈને એકતા આવીએ ને પછી હવે જોઈએ 8 વાગે પછી માંડવી કાઢવાની તો થવાની જ છે. 2-3 વાગે આડી આવીએ એટલે એકને સાલી તો અટાણે થાય, ખાઈ લેવું તો 2-2:30 થઈ જાય. તો ગાડી ખાઈને પછી નીકળીએ ફટાફટ. ચાલો પેલા ઘેર તો પૂગીએ. તો જમીના થઈ ગયા છે હવે કમ્પ્લીટ, આપણે ગાડી નીકળવાનું છે ઘડીક પછી. આ બધા જો ટ્રેક્ટરના ડ્રાઈવર છે,
ફૂલ બાકી.
જો આ ડ્રાઈવર છે, આ કંડક્ટર છે, ઝાડિયા ગોલી.
મારતી.
આ જો આખી પાર્ટી છે ટ્રેક્ટર વાળી, તો પુગાડી દો ઠીક. બાકી
અલે ઢોતા
જો આ મેલ કલેક્ટર સાહેબ હવે.
હમણે.
તો બધા જવાની તૈયારી કરે. ચાલો આપણે નીકળીએ ફટાફટ. હજી ઘેર એની ગયો નથી. કેટલા પાણીની બોટલ છે? બે. જો ગાર્ડન બધું ભરાઈ ગયું. ચાલો નીકળીએ ફટાફટ. ભગડ ભગડ. હાથીનો. આ પતિ એક પતિ એક. આ ધ્યાન રાખજે, બાકી નાખી દે તને. તો જો મિત્રો, હવે આપણે નીકળી જઈએ ખેતર જવા બાજુ. બધા જાય. અડુભાઈ ટ્રેક્ટર રાખી, આ બધાને છે ને બીક લાગે જો. તો જો મિત્રો, ફાઇનલ હવે આપણે પૂગી ગયા છે ખેતર. ટ્રેક્ટર આવે છે અંદર. જો માંડવી કાઢવાની છે. આપણે ફેસર આવે એટલે કાઢવાની થશે. કારણ કે જો જાય હાલતા હાલતા. મિત્રો, બધા આવે છે ને મોટલિયું બાંધવા માંડ્યા. હવે વરસાદ આવ્યો નથી, આ વાતાવરણ સાવ ખુલ્લું થઈ ગયું. આ બાજુ જો, આ બાજુ છોકરાને બધા ભરે. હરખું હો.
જો.
લા, આમ ભેગું નહીં થાય લા. તો જ વધીએલા તારે. તો મિત્રો, આ બધામાં છે ને મોટલીઓ બંધાઈ ગઈ છે. આ ફેસર આવે પછી કાઢવાની છે. બાકી જો આ બધા મોટર ભરાઈ દે, આ બધા માંડવી વીણે છે. આપણે ઘડીક માંડવી વીણીએ. મિત્રો, છે ને જો હજી ફેસર આવ્યું નથી, તો અમે હવે આટા મારીએ છીએ આ બધામાં. તો આખું પાણી વારે છે. આ બધામાં તો છે ને માંડવી નીકળી ગઈ છે. ચાલો આપણે જઈએ ફટાફટ ને ચા પી લઈએ પેલા. મિત્રો, છે ને જો બધા ચા પીવા બેઠી ગયા છે ને અમે બે રખડતા રખડતા હવે જઈએ.
ખતરનાક રેસર છે કે બહાર ગાડી છે એ જ ન સમજાતું.
મિત્રો, જો ફેસર આવી ગયું છે. આ ટ્રેક્ટર છે, એને આયા લેવાનું છે. મિત્રો, છે ને પાણી પૂરું થઈ ગયું, તો આમ બધા ભરવા જઈએ સાવધાન તો કુંડે, કેમ કે ફેસરમાં પાણી તો જોઈએ ને ઓલા ઓપરેટરમાં, તો કુંડે પાણી ભરવાનું છે. મિત્રો, જો આમ પાણી ભરી જવું પડે. બધા જાય ચાલતા હાલતા, આપણે નીકળીએ.
મિત્રો, અટાણે માંડવી નીકળે છે, અડધી નીકળી ગઈ છે ને અડધી બાકી છે.
મિત્રો, ફાઇનલી આપણે બધી માંડવી પૂરી થઈ ગઈ, મોટર જઈને બધું ભર નાખ્યું છે. વાગી ગયા છે, હા, 6:19 થઈ ગઈ ને હવે આપણે એટલું કમ્પ્લીટ કરી ને પછી જવાનું છે. દીપણ હાથમી ગયું છે, બધું કમ્પ્લીટ ને આ બધું થઈ ગયું છે.
મિત્રો, માંડવી તો બધી નીકળી જઈશ, પણ આ કાંધું છે ને એ બાકી છે ઓરવાનું, તો ઓરવાની છે. આ ટ્રેક્ટરમાં છે એમાં માંડવી ફેરીશ. આ કાંધું ઓરી દે પેલા ફટાફટ. તેને જો અટાણે માંડવી નીકળી ગઈ 7 વાગે.
તમે રમીલાને લઈ બી ગયા છે એકલા છે?
જો ગાડામાં માંડવી ભરી લીધી, જે અડધી બાકી છે.
રામભાઈ છે તો રામભાઈ ની લેવાની છે. મરી ગયા.
તો ફેસર છે
ઠીક છે, રમીલાનું નામ છે ને મારે ફોન લાગે કપાઈ ચાસ ને એવું બધું કોઈને તો અમે હજી ખેતર છે.
એમાં ધીમે ધીમે હાલે એટલે બાકી તો ઘડીકમાં ભૂમરો વાર દે. જો આ બધા સિલ્લર ટ્રેક્ટરમાં બેસી બધા સોડા પીસ, તો આપણે સોડા પી લઈએ. આપણે સોડા પીવા બેઠી ગયા. હવે જો અંધારું થઈ ગયું છે ને, જો માંડવીનું ગાડું ભરાઈ ગયું છે. ગાડું નથી ભરાણું, અડધી થઈ ગયું. આ બધા જોવાયા.
એ મેડમ જો ફૂલ વાગે છે કે એક બી નંબરની.
આ બધે બાકી છે ચડાવવાની.
બાજુ આ તો
હવે જો ફેસર ને બધું પડ્યું છે. હે.
આ તો જો, આ જૂનું જૂનું લાગે.
જૂનું?
જૂનું થ્રેસર લાગે આ.
જશો ને. તો મિત્રો, હવે આ વિડીયો છે એ લાંબો થઈ જાય, તો આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, બાય બાય.